વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વિડીયોની અંદર તમને જોવા મળી રહ્યું છે, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં તમને આગળ જણાવી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરની, તો ટ્રેક્ટરમાં તમને રેકાર્ડો એન્જિન જોવા મળી જશે. જે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો, રેકાર્ડો એન્જિન તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર પંદર સોળનું. જે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો, બે હજાર પંદર સોળનું મોડલ તમને જોવા મળી જશે. બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તો ક્લિયર કટ વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયરમાં જોવા મળી જશે. પાવર સ્ટેરિંગ છે અને સાઇડ ગિયર જોવા મળી જશે. આઈસર સાઇડ ગિયરમાં છે. ચારસો પંચ્યાસી ટ્રેક્ટર સાઇડ ગિયરમાં તમને જોવા મળી જશે. બાકી પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ઓઇલ બ્રેક અને ડબલ પીટીઓમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક અને ડબલ પીટીઓ જોવા મળશે તમને. વન ઓનર ટ્રેક્ટર છે. જે આઈસર ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. Oil brake, double P T O, company કલરમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ચારે ચાર ટાયરની કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર પણ જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને પંચોતેર હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો વિંછિયામાં પ્રદીપભાઈ પાસે તમને આઈસર ટ્રેક્ટર જોવા મળી જશે. વિંછિયા ગામમાં પ્રદીપભાઈ પાસે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.